બધા જે મળ્યા છીએ એ એક પ્રસંગ એવો છે કે આમ તો અમારા પરિવારના દીકરી છે ચાવડા રિયા ગયા. આપણા વચ્ચે ડાઈબેન એક દિવસ હાલતા ચાલતા બોલતા જગતના તમામ વ્યવહાર કરતા હતા, આજે હાજરમાં નથી, એટલે કે એના જીવનનો એક દીપ બુઝાઈ ગયો છે. એટલે એની એક ઉત્તર ક્રિયા, ઉત્તર ક્રિયાનો અર્થ એ છે કે એના નિમિત્તે હવે આ છેલ્લો પ્રસંગ કહેવાય કે આ દાડો કોનો છે કે ડાઈબેનનો.
બેનો
થોડોક અવાજ ઓછો કરજો આ બીજા બાજુવાળા, પછી થોડી વાર પછી બોલજો બધા. આજ સુધી એના નામના પ્રસંગો ઘણા થયા. જ્યારથી એ લગ્ન થયા અને સાસરિયામાં આવ્યા ત્યાર પછી એના નામના ઘણા બધા પ્રસંગો થયા હોય. એના દીકરી દીકરાના જે લગ્ન થયા હોય એ પણ એના નામથી જ થયા હોય. અને આજનો જે પ્રસંગ છે એ પણ એના નામથી છે. હવે પછીના જે પ્રસંગો થાય ને એમાં એનું નામ નહીં હોય. એટલે એના નિમિત્તે જે છેલ્લો પ્રસંગ છે આજનો, એ નિમિત્તે આપણે બધા ભેગા થયા છીએ. અને હવે આપણને એ ક્યારેય મળવાના નથી. એટલે તો ભાઈ એમના વાણીમાં કીધું કે વેલેથી વસૂટ્યા હવે ભવે ભેળા નહીં થાય. ગમે એટલા કરોડો ઉપાય કરશું ને તો એ આપણને નહીં મળે. હમણાં કીધું કે કોઈ મળશે ખેતર વાળીએ, ખેતરમાં ગયા હોય તો હાજે તો આપણે ભેગા થવાની આશા હોય ને. કોઈ મળશે પરગામ ગયા હોય તો એમ થાય કે આજ નહીં તો કાલે આવશે. અને વિદેશમાં ગયા હોય તો એમ થાય કે બે પાંચ વર્ષે પણ પાછા આવશે. પણ હવે આ ધરતીમાં ઢંકાઈ ગયા, ક્યારેય મળવાના નથી. ભલે સો વર્ષની કદાચ આયુષ્ય હોય, પણ આપણા માટે તો એક વિયોગી વિયોગ જ છે. એમાં એના જે આત્મીજનો, એના જે નજીકના સંબંધીઓ છે, એના માટે તો બહુ દુઃખની જ વાત કહેવાય. આપણે એમ કે ભાઈ ગઢા માવતર છે, વયા ગયા, બહુ સારું કર્યું, એ વાત સાચી છે. પણ એ તો હવે આપણને ક્યારેય મળવાના નથી ને. માટે આપણા બધાય માટે એક આપણો જે છેલ્લો દિવસ છે એ મોટામાં મોટો એક દર્દ છે. કઠણ દિવસ જો હોય તો આપણા માટેનો એક છેલ્લો જ દિવસ. ગમે એટલી બીમારી હોય ને તો આપણે દવાખાને જાય એટલે હાજા થવાની આશા તો હોય હોય ને હોય જ, ભલે પછી મરવા પડ્યા હોય, પણ આમાંથી શ્વાસ એકવાર ગયા પછી એ પૂરો થઈ ગયો એટલે પછી ક્યારેય એનો હાંધો મળવાનો નથી. એટલે ધીરો ભગત કહે છે કે કઠણ ચોટ કાળની કારમી, આ મરણ મોટેરો માર, કંઈક રાજા ને કંઈક રાજીયા, આ છોડી હાલ્યા સંસાર. તો હવે શું કરવું? તો કે હેતે હરિનો રસ પીજીએ. માટે પરમાત્માનું નામ લેવું એ માનવ જીવન માટે યોગ્ય છે. એમાં બહેનોને તો મારી ખાસ વિનંતી છે, હું કાયમ કહેતો આવ્યો છું કે આપણા ઘરમાં એકાદો હારા મોળો માણસ હોય ને હરખું કરવું હોય ને તો એ મારવાથી નહીં થાય, ઠપકો દેવાથી નહીં થાય. આપણા અનુભવની વાત છે. તો શું કરવું એમ એ કામ બહેનો સિવાય કોઈ ન કરી શકે. કદાચ આપણે એમ લાગે ઘરનો માણસ હારો નથી એને જેલમાં પુરાવી દી તો એ અઠવાડિયે ઘડીએ પાછો આવે એ નો જ હોય. પણ બહેનો એને હારા કરીએ કે કઈ રીતે બાંધીને નહીં, રિહામણા કાઢીને નહીં, એક ઉપાય છે, પણ એ થોડોક સમય લાંબો લેવો પડે. કે તમે જ્યારે રસોઈ બનાવવા બેહો ને, રોટલા કરવા બેહો ને, ત્યારે તમે જે ભગવાનમાં માનતા હો, એવું નથી અમે કે કંઈક આવડું આને જ માનો એમ, જેને તમે માનતા હો એનું જો ભજન કરતા કરતા રસોઈ બનાવશો તો એ ભોજન છે ને એ ભજન બની જાય અને એની જે ખાનારા રહ્યા ને એની બુદ્ધિ સુધરી જાય. મૂળ તો ફેર આમાં બુદ્ધિમાં છે કે બીજે ક્યાંય? જો એ બુદ્ધિ સુધારવી હોય ને તો બહેનોના હાથની જ વાત છે. જેસલ જાડેજા જેવો આ જગતમાં કોઈ ખરાબ માણસ નહીં. બધા ક્યાંક વાર્તામાં સાંભળ્યું છે, ક્યાંક ફિલ્મમાં જોયું છે, કોઈ ભજનવાણીમાં સાંભળ્યું છે કે જેસલ જાડેજાએ જેટલા પાપ કર્યા એટલા આમાં કોઈએ નથી કર્યા. તો એક તોળી રાણીના ભજનથી એ જેસલ બારવટીયો મટીને પીર થઈ ગયો કે નહીં? તો આપણો ઘરવાળો હોય કે આપણો દીકરો હોય કે આપણો ભાઈ હોય, જે હોય એ એના જેવા બારવટિયા નથી. એટલે જો એ બારવટીયો સુધરી જતો હોય તો આપણો કેમ ન સુધરે? માટે તમે જ્યારે રસોઈ બનાવો ને ત્યારે ખરાબ તો બોલતા જ નહીં, નકર જે ખરાબ શબ્દ એ રસોઈમાં જાય ને તો એ જે ખાનારા રહ્યા ને એવા જ થાય. આમાં ઝાઝા ભાગે આપણી ભૂલે કંઈક બનતું હોય. માટે બહેનોને ભજન કરવું એ તો જરૂર જ છે, જેને તમે માનતા હોય એને. એવું નથી કે અમે કઈ એને જ માનજો એમ. જેસલને જો તોળીએ સુધાર્યો હોય, રાવળ માલાને રૂપાદીએ સુધાર્યો હોય, તો બાયુ સિવાય બીજા કોઈ ન સુધારી કે. અને બાયુને ભાઈ કોઈ દી સુધારી ન હોય કે. અને જો સુધારતા હોય તો રામદેવ પીર જેવો આ જગતમાં પીર થઈ ગયો, નેતલ દેને ન સુધારી દે, એવી ને એવી રહી કે નહીં? એટલે નરથી નારી કોઈ સુધરી નથી, નારીથી અનેક નર સિદ્ધ થયા છે. નારીથી રામકૃષ્ણ જેવા જન્મ્યા છે, રામી નારીથી બુદ્ધ મહાવીર જેવા જન્મ્યા છે. નારી છે એ આ જગતની એક મહાનમાં મહાન શક્તિ છે. તો એવા મારે ડાઈબેનનું જે અવસાન થઈ ગયું છે એ આપણા માટે એક મોટામાં મોટો વિયોગ કહેવાય. એટલે પછી આગળ ધીરે ભગત કહે છે કે કોના સોરું ને કોના વાછરું, કોના માને અને બાપ, અંતકાળે જાવું જીવને એકલું, સાથે પુણ્ય ને પાપ. આપણે જો કંઈક સારા કર્મ કર્યા છે તો આપણને પાંચ દી કોક સંભાળશે, અને જો ભૂંડા કર્યા છે ને તોય સંભાળશે, પણ એમ કે હવે એવા નામ જવા દો. તમને એનો દાખલો આપું. આપણે મહાભારતની સિરિયલ જોઈએ છીએ, કોઈ મહાભારત પુસ્તકે વાંચ્યું છે, એમાં બે મુખ્ય પાત્ર છે, એક પાંડવો અને એક કૌરવો. પાંડવોનું જે ચિત્ર આવે એટલે આપણે રાજી થઈ, નકર એ આપણા કોઈ માસીના દીકરા નહોતા, અને કૌરવો કોઈ આપણા દુશ્મનના દીકરા નહોતા. છતાંય કૌરવનું નામ આવે એટલે મોઢું બગડે, રામનું નામ આવે એટલે રાજી થાય, રાવણનું નામ આવે એટલે આપણને દુઃખ ઊભું થાય કે નહીં? નકર રાવણ આપણો કોઈ દુશ્મન હતો અને રામ આપણો કોઈ માસીનો દીકરો નહોતો. પણ એને જેવા કર્મ કર્યા છે ને એવું આ જગતમાં મૂકી ગયા છે, એનાથી આ જગતના તમામ જીવ જે રહ્યા ને એમાંથી કંઈક પ્રેરણા લે. એટલે આપણે કંઈક પ્રેરણા લેવા જેવી છે. જે આપણા પરિવારમાંથી કોઈ સારો માણસ શરીર છોડીને વયો જાય તો એને જે કાંઈ ભૂલથી નબળું કામ કર્યું હોય એને ભૂલી જાય, પણ એને જિંદગીમાં કંઈક સારા કામ તો કર્યા છે ને, એ સારા કામ જે રહ્યા ને એ આપણને પ્રેરણાદાયક બનશે, અને જેથી કરી અને આપણી પેઢી જે રહી ને એ સુધરશે. પેઢીને સુધારવા માટે કોઈ બળજબરીથી કોઈ સુધરતા નથી. એવા આપણે કેટલાય દાખલા જેલમાં પુરાવ્યા, કેટલાયને માર માર્યા, ઠપકા દીધા, ગાળ્યું દીધું, પણ કોઈ સુધર્યા? સુધારવાનું એક જ કામ છે, જે પ્રેમ. પ્રેમથી તમે એને જો રાખશો ને તો એ વગર કીધે સુધરી જાય. એટલે ધીરો ભગત કે છે કે માળી વીણે છે રૂડા ફૂલડા, કળીઓ કરે વિચાર, આજનો દન રળિયામણો કાલ આપણા શિર પર ઘાત. આપણે બધાયના શરીર અત્યારે સારા છે, આપણે ફૂલની કળી જેવા છે, હાલી સાલી બોલી કામ કરી બધાને વાલા લાગી, પણ એક દી આપણો એવો આવશે કે જેમ ફૂલમાં કળીમાંથી ફૂલ બન્યું, ફૂલ પછી એક દી ખરીને હેઠું પડવાનું કે નહીં? એમાં ડાઈબેન એક દી ખરીને પડી ગયા, હવે ક્યારેય મળશે? નકર એક દી ફૂલ હતા. એમાં આપણા બાપ દાદાઓ પરંપરાગત હતા તે, પણ આજે છે નથી. હવે તો એના ગુણ યાદ કરવાના છે. એના ગુણ યાદ કરી અને આપણે જીવી લીધા જેવું છે. હું જે સમાજની અંદર આપણે જન્મ્યા છીએ, જે સમાજની અંદર આપણે બેઠા છીએ, એનું એક નામ લેતાય પણ પુણ્ય મળે એવું છે. જગતમાં ઘણા બધા સંતો થઈ ગયા છે, જેની વાણી ઘણી બધી છે, પણ આજ સુધી જો શિરોમણીનો ઇલકાબ મળ્યો હોય તો એક રવિદાસને મળ્યો છે.
અને આપણે રોહિદાસ વંશી કહેવરાવી છે. એ માયલું જો આપણામાં છાંટો ન હોય ને તો હું તો કહું આ વંશી કહેવરાવું ને એ મોટામાં મોટું પાપ છે. ભૂલ તો નહીં પણ પાપ જ કહેવાય. કેમ કે છસો ને સુડતાલીસ વર્ષ જેને થયા એનો ઇતિહાસ બોલે છે કે ચૌદસો તેત્રીસ એટલે સંવંતની જે સાલ ગણાય ને અત્યારે બે હજાર ને એસી ની હાલે છે. ચૌદસો તેત્રીસ મહાસુદી પંદરાસ જન કલ્યાણ કે હિત પ્રગટ્યા સંત રહીદાસ, જેને જગતનું કલ્યાણ કરવા માટે આ જગતમાં જન્મ લીધો છે. અને આપણે એની વંશના જો માઈક આંગલા થઈને ફરતા હોય તો આપણાથી ખરાબ બીજો કોણ? કેમ કે સાડી છસો વર્ષ પહેલા કાશી નગર એટલે બ્રાહ્મણોનું નગર કહેવાય. બ્રાહ્મણની સામે કોઈથી બોલાતું નહીં. અહીંયા કોઈ ગોર મહારાજ હોય તો ખોટું ન લગાડતા, તમે તો ગુરુ બ્રાહ્મણ છો. અને ઓલા જે પંડિતો રહી એના એની વાત છે. આ આ જગતને જો આ ભારતને બદનામ કર્યો હોય, ભારતને જો અનેક વાર લૂંટાયું હોય અને ભારતને જો હાવ છેલ્લી કક્ષાએ લઈ ગયા હોય તો આ ભારતના પંડિતો છે. કારણ કે પંડિતાઈ કરી આપણને બધાને અંધારામાં રાખ્યા, હાસી વાત કરી નહીં, હાસુ હુજવા દીધું નહીં, અને જેમ કીધું એમ આપણે કરી ગયા, જેમ કીધું એમ કરી ગયા. એટલે આ દેશની અંદર ચાર જાતિનું એને વર્ણન કર્યું: બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર. જો કહેવા જાવ તો ઘણું લાંબુ છે, પણ ટૂંકમાં તમને કહી દઉં. આ આપણને માથે હું એને અન્યાય કર્યો એ મહાભારત બધાએ વાંચ્યું છે. સંતનું પર્વની અંદર એવું લખ્યું છે કે જીવ હિંસા કરવી નહીં, જીવ હિંસા મોટું પાપ છે. છતાંય ભૂલથી જો થઈ જાય તો શૂદ્રની હત્યા કરી હોય તો બ્રાહ્મણને બોલાવી એને જમાડી દક્ષિણા આપો એટલે એમાંથી મુક્તિ મળી જાય. એટલે કેટલું હેલું. એટલે શૂદ્રને મારવો એમાં શું વાંધો? બ્રાહ્મણ બોલીને મૂળ તો જમાડવા જ બીજું કાંઈ. પછી વૈશ્યની જો હત્યા થઈ હોય તો તમારે અડસઠ તીર્થની જાત્રા કરવા જવું. બધી જગ્યાએ બ્રાહ્મણ બોલાવી એને જમાડવા, એને દક્ષિણા દેવી, એટલે શુદ્ર વૈશ્યની હત્યામાંથી મુક્તિ, એટલે શૂદ્ર કરતા મોંઘી. પછી ક્ષત્રિયની જો હત્યા થઈ હોય તો તમારે યજ્ઞ કરવો પડે. હવે કેટલો મોટો યજ્ઞ એ થાય પૂરો તો કે મુક્તિ મળે, નહીતર ન મળે. અને જો બ્રાહ્મણને હત્યા થઈ તો કે બ્રહ્મ હત્યા કહેવાય, એમાંથી મુક્તિ જ ન મળે. એટલે આપણને એમાં ને એમાં બધાને રાખ્યા. એટલે એમાંથી છોડાવવા માટે થઈ અને રોહિદાસ બાપુ એક વાણી બોલ્યા છે કે થોથો જઈને પસોરો. એની ભાષા બનાસ, બનાસ જે રહ્યું ને આપણે કાશી, એ વિસ્તારની છે. થોથાનો અર્થ થાય ખોટું. અને આપણે સૌરાષ્ટ્રની ભાષામાં પણ કહેવામાં આવે છે, તમને બધાને ખબર છે કે ઢુહા નો ધોકાવવા. અને ઢુહા ધોકાવીએ તો શું થાય?
કાંઈ નીકળે? એટલે કે થોથો જઈને પછોરો, પછોરું નામ બેનો હુપડામાં લઈને ઝાટકે. આ ન્યાની ભાષાના શબ્દો. હવે ડુહાને જો ઝાટકી તો શું વળે? કાંઈ નીકળે? થોથો જઈને પછોરો, પછોરો જામે નિજ કણ હોય, જેમાં કઈ કણ હોય એવું ઝાટકો નો તો તો સારું તે, પણ હવે આ ડુહામાં જ નકરા ઝાટકે રાખવા દો. થોથી કાયા થોથી માયા થોથી હરિબિન સબ ગવાયા થોથા પંડિત. તો જો સાડીસો છસો વર્ષ પહેલા કાશીનગરના ચોકની મારી પાસે ઉભો રહીને બોલ્યો છે. તુલસીદાસે કીધું તું, કેવું કીધું તું ખબર છે? કે તુલસી બ્રાહ્મણ પૂજીએ જો હોય ગુણ જ્ઞાનહીન, તુલસી ચંડાલ મત પૂજીએ ભલે હોય ગુણ જ્ઞાન પ્રવીણ. એ કે બ્રાહ્મણને પગે લાગી લેવું, ભલે કે એમાં ગુણ ન હોય, જ્ઞાન ન હોય, કાંઈ ન હોય તો હાલશે કે, પણ ચંડાલ એટલે કે નીચી જાતિના, એને ન પગે લાગવું ભલે ગુણવાન હોય. એ વાત રોહિદાસ બાપુને જયારે ખબર પડી ને એટલે એનો વિરોધ કરીને બોલ્યા છે કે રોહિદાસ શું કે છે કે રોહિદાસ કે બ્રાહ્મણ મત પૂજીએ જો હોય ગુણ જ્ઞાનહીન. તો કોઈ બ્રાહ્મણ જાતિને વિરોધ નથી કર્યો, પણ જે ગુણ વગરનો હોય, જ્ઞાન વગરનો હોય એવા બ્રાહ્મણને કોઈ પગે ન લાગતા. કે આપણે લઈ આવેલા છીએ, ભલે દારૂ પીતો હોય, જુગાર રમતો હોય, વ્યભિચાર કરતો હોય, બ્રાહ્મણ વસને છૂટ ગયો એટલે એવા ઘરે ન આવે. સારા કામમાં ગણાય છે બ્રાહ્મણો, એવા બોલાવી લ્યો ને. બ્રાહ્મણ વસને છૂટક્યો નથી, છૂટક્યો તો શેનાથી થાય? તો કોઈ જ્ઞાની પુરુષને પૂછો તો ખબર પડે. એટલે રોહિદાસ બાપુ કે બ્રાહ્મણ મત પૂજીએ જો હોય ગુણ જ્ઞાનહીન, રૈદાસ કે ચરણ ચંડાળ પૂજીએ. નીચી જાતિ નો હોય ને કદાચ તો પણ એના પગે લાગજો. તે કેમ કે જો હોય ગુણ જ્ઞાન પ્રવીણ, જે ગુણવાન હોય, જ્ઞાની હોય એવા માણસને પગે લાગજો. બોલો ઈ માણસ કેવો કહેવાય? એ વખતે બ્રાહ્મણો એને સવાલ કરે છે, ચાર સવાલ પૂછે, એના જવાબ આપી દીધા. રોહિદાસ બાબુ એક જ સવાલ કર્યો તો કે આ બધાય તમે સવાલ જે કરો છો ને એ સવાલનો જવાબ આપનાર કોણ છે? એ જવાબ નહોતો થયો. તેથી આજનો જે બ્રહ્મદેશ કહેવાય એ બ્રહ્માની અંદરથી પંડિત, નાના પંડિતો એટલે બૌદ્ધિક સાધુ એને બોલાવી અને કાશીનગરની માલપા શરત કરી હતી કે ભાઈ હાર જીત જે હોય એનો ફેસલો આવે તો એનો પ્રમાણ હું ને રોહિદાસ બાપુને જીત થઈ ગઈ. એટલે ચાર સંપ્રદાયના બ્રાહ્મણોને બોલાવી, પાલખી બનાવી, એ ખંભે નાખી આખા કાશીનગરની અંદર ફેરવી અને શિરોમણી તરીકેનો એને તેદી એની હિલકાબ મળવા આપવામાં આવ્યો છે. અને જેથી આપણી સમાજને ભણવા નહોતા દેતા ને તેથી રામાનંદના આશ્રમમાં જઈને ભણી આવ્યા હતા અને ત્યારથી આ ભણવાનું આપણી સમાજમાં ચાલુ થયું હતું. એ સમાજના જો તમે હો, ત્યાર પછી હમણાં થોડાક સમય પહેલા, હજી ઝાઝો સમય નહીં થયો, પોણો વર્ષ થયા, બાબા સાહેબે જન્મ ધારણ કરી, ભણ્યા અને એના હાથમાં સત્તા આવી. શેની? આ બંધારણ સભાના અધ્યક્ષ બન્યા. કેટલા દિવસ? ફક્ત બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ આટલી સત્તા એના હાથમાં આવી. ત્યાં આપણે બોલતા થઈ ગયા કે નહીં? આપણને કોઈ રોકીએ કે ગમે ત્યાં જવામાં? આપણને ભણવા, આપણા છોકરાને ભણવામાં કોઈ રોકીએ કે? નાની નાનો સમય કહેવાય કે નહીં? ફક્ત બે વર્ષ અગિયાર મહિના અને અઢાર જ દિવસ આ બંધારણ લખવાના સમય એના હાથમાં આવ્યો. આજે ઘણા બધા એનો વિરોધ કરે છે, પણ છતાંય કોઈના બાપની તાકાત છે કે બંધારણને વીખવું? ભલે વાતો કરે કે અમારે નવું બાંધવું છે ને આ તે, જો કે એ રાજકારણની વાત છે, આપણે એમાં પડવા જેવું નથી. પણ એ પ્રતાપ હોય તો આ સમાજની અંદર આવા મહાન પુરુષો વિરલા ઉભા ગયા. એટલે રોહિદાસ બાપુએ કીધું છે કે નીચી ગલીમાં નીચું પાણી, એમાં સરસ્વતી સમાણી, આ ચરણ કમળનો અધિક છે મહિમા, એનું નામ ગંગાજી ઠેરાણે. હે પ્રભુજી, આ સંગતિ શરણ તુહારી, જુગ જીવન મોરા રામ મુરારી. તમે જોજો, આ ઘણા બધાને કે આ અઢાર વાડા કહે છે ને, આ આપણી નાત રહી ને એને વાડી કહેવામાં આવે. વાડીનું કારણ શું? કે પાણી જે રહ્યું ને એ ધાર ઉપરથી, ડુંગરા ઉપરથી હાલતો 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 હેઠે આવે. હેઠે આવે એટલે ને ભરાવો લે ને પછી ને હારી પાક આવે કે ન આવે? ભલે આ બીજી સમાજના કદાચ માં સાંભળતા હોય તો મને કઈ બીક નથી ગઈ, પણ બધી સમાજની અંદર તમે જાઓ તો વૃદ્ધાશ્રમની અંદર બધા સમાજના મા બાપ હશે. આ સમાજનું મને ગૌરવ છે કે એક પણ માણસ હજી મેં ઘણા બધા વૃદ્ધાશ્રમ જોઈ આવ્યો પણ ક્યાંય કોઈના મા બાપ નથી ગયા. ભલે લુખા રોટલા ખાઈને જિંદગી જીવતા હોય, ઘરમાં કાંઈ હોય કે ન હોય, શહેરમાં રહેતા હોય એને તો આવે ગયું હોય, પેન્શન હશે એના મા બાપની, ગામડામાં કાંઈ કરીને દેતા નથી. છતાંય જે પોતાના દીકરા ખાતા હોય મા બાપને ખવડાવે છે. હજુ સુધી કોઈ પુરાવો નથી. જાતનું મને ગૌરવ છે કે હું જે સમાજમાં જન્મ્યો છું ને એ સમાજને કદાચ આ પંડિતોએ ભલે ફેંકી દીધી હોય, પણ એ સમાજની અંદર જેવા પુરુષો પાક્યા છે ને એવા દુનિયામાં ક્યાંય બીજે થઈ શકે એમ નથી. હમણાં થોડાક સમય પહેલા રજનીશ ઓશો જેને કહેવાય, એને એના પુસ્તકની માલિપા એવું લખ્યું છે કે ભારત સંત સિતારો સે ભરા હુઆ દેશ હૈ, સભી સિતારો में जैसे ध्रुव अविचल है वैसी तरह सभी संत में जो અવિચલ હો તો એક રહીદાસ થા. એ સિવાય બીજા કોઈ થયા નથી. કારણ કે કબીર જેવા જ્ઞાની હોય ને તો એને એમ તો મલપા કાંઈક ઉમેરો કર્યો. શું કર્યો ખબર? સાહેબનું એને પદ લઈ લીધું, રામદેવ પીરે પીરનું લઈ લીધું, કોઈએ ભગતનું લીધું, રવિદાસ બાપુએ કાંઈ લીધું નથી. બસ એણે તો એમ કીધું કે હે પ્રભુજી, સંગતિ શરણ તુહારી, જગજીવન મોરા રામ મુરારી, ગલી ગલી કો નીર બહી આયો, સુર સરી જાય સમાયો, સંગત કે પ્રતાપ સે નાવ ગગોદી કહાયો. અર્થ શું છે એનો ખબર? કે આપણા ગામની ગટરનું પાણી હોય ને એ હાલતું હાલતું જો ગંગાજીમાં ભળી જાય તો ગંગાજળ બની જાય કે નહીં? એમ આપણે બધાય અવગુણોના ભરેલા ગટરના પાણી જેવા છે. જો અહીં ક્યાંક સત્સંગ હાલે ને એ ગંગાજીમાં જો ભળી જાવ ને તો તમારું કોઈક શરણામત લે. હું તમારી નાતનો છું ને, તમારા જેવો છું ને, છતાંય મને આ ગુજરાતમાં તો નહીં પણ બીજા રાજ્યની અંદર લોકો સાંભળવા આવે છે. કારણ કે હું તો ગટરનું પાણી જ છું, પણ સત્સંગ રૂપી ગંગાજળમાં ભળવાથી આમ તો એ ગંગાજળ બની જાય છે. તુમ ચંદન હમ હિરણ્ય મોરે બાપુરે નિકટી બસે બાસા, નીચે સે પ્રભુ ઉપર ગયો બસે બાસ સુવાસા. સ્વાતિ બુંદ બરસે ફની ઉપરે, સ્વાતિની વૃષ્ટિ થાય ત્યારે જો નાગના મોઢામાં જાય તો શું થાય ખબર છે? ઝેર થાય. એમાં આ ભજનમાં જાય, સત્સંગમાં જાય, ઘણા જ્ઞાની બને ને તો પણ જો નાગ જેવા હોય તો ઝેર જ થાય. બોલતો હોય ને તો એમ થાય કે વાવડો ક્યારે બંધ થાય, કારણ કે આવું ભજન ગવાતા હોય ત્યાં ઠેકડો મારીને આવે. એ બાપુ ઓલી વાત કે પેલા ભાઈ સાંભળીને સાનો માનો, આ નાગ જ કહેવાય. એના મોઢામાં સ્વાતિનું પાણી ગયું જે સત્સંગનું. સ્વાતિ બુંદ બરસે ફની ઉપરે શીશ વિશે વિષ હોય ઉંદ ઉસ બુંદ કા મોતી નીપજે, વો તો સંગતિ કી અધિકાઈ. અને એ સ્વાતિના બુંદમાંથી મોતી બને છે. પણ ક્યારે બને? એ માછલી જ્યારે સ્વાતિની વૃષ્ટિ થતી હોય ને ત્યારે ઠેકડો મારે. કેટલો ઠેકડો મારે કે એનું છેલ્લું પીસું ખારા પાણીમાં ન રહેવું. જેમ અત્યારે બધા શાંતિથી સાંભળે છે ને એ એક ઉછાળ મારી કહેવાય. ઘરમાં તો જે થતું હોય, બહાર જે થતું હોય, પડખે જે થતું હોય, પણ સાંભળે છે ને, કારણ કે સંતના જે શબ્દો રહ્યા ને એ સ્વાતિના બુંદ જેવા છે. આ હું મારા ઘરનું તો કઈ બોલતો નથી. સ્વાતિ બુંદ વરસે ફની ઉપર શીશ વિશે વિશ હોય ઉસ બુંદ કા મોતી નીપજે, આ તો સંગતિ કી અધિકાઈ. પછી કે જાતિ બે ઓછી, કારણ કે આપણને આ લોકોએ તો તળિયે નાખી દીધા હતા. ચમારનું નામ પડે એટલે આવડે મોઢે હરુસે, કોનો ખબર એના બાપના હું ડુંડા વાઢ્યા હોય. જાતિ બી ઓછી, કરમ બી ઓછા, કારણ કે ધંધો મારો હલકો, ચામડા રંગવાનો. ઓછા કસબ હમારા, નીચ તે પ્રભુ ઉચ્ચ કિયો, કહ ગયે રહીદાસ ચમારા. એને તો એક ઓળખનારી મીરાજ હતી કે જે રાજની રાણી કહેવાય, જેના પગની પાની જોવા આપણને ન મળે, એ બધું રાજપાટ છોડીને એક દી રોહિદાસના ચરણમાં ગઈ ને એટલે એની ભાષા ફરી ગઈ હતી. કેવી ફરી હતી? એ આખી જિંદગી એને છે ને કૃષ્ણ કૃષ્ણ મજીરા જ વગાડ્યા હતા. આખી જિંદગી કૃષ્ણ કૃષ્ણ બોલી હતી, પણ રોહિદાસના ચરણમાં જવાથી એની વાણી ફરી ગઈ હતી. કેવી બોલી હતી? પાયોજી મેને નામ રતન ધન પાયો, વસ્તુ યમોલખ દિન મોહે સદગુરુ, કિરપા કર અપનાયો, પાયોજી મેને નામ રતન ધન પાયો. વળી ધન કેવું છે? આપણા ઘરમાં કરોડ રૂપિયા હોય ને કદાચ, કે પછી પચાસ તોલા હોનું હોય ને તો બીક લાગે કે નહીં? બહાર જવું તાળા મારવા પડે કે નહીં?
પણ જેને પરમાત્માના નામરૂપી ધન મળ્યું એને કાંઈ બીક લાગે? તો કે કેવું છે? ખરસે ન ખોટે વાંકુ ચોર ન લૂટે, દિન દિન બઢત સવાયો પાયો જી મેને નામ રતન ધન પાયો. પછી સતકી નાવ ઓર સદગુરુ ખેવટિયા. કારણ કે આપણો જન્મ થયો એટલે હવે મરવાનું છે તો પાકું કે નહીં? એટલે દરિયાને આ કિનારે હતા, આ ભવસાગરમાં અત્યારે આપણું જે સંસાર સાગર રહ્યો ને એ ભવસાગર છે, આમાં આપણે ડૂબકા જ ખાઈ રહ્યા છીએ. હવે સામે તો કિનારે જવું છે, જવું છે, જવું છે કે નહીં? હવે એમાં અધવસે જો આપણો નાવ ડૂબી જાય તો. પણ પરમાત્માએ આપણને આ દેહરૂપી નાવ આપ્યું છે ને, એને સાચવવું જોઈએ. પણ આપણે તો અડધે ગયા એટલે કોશિયું લીધી ફાંકા પાડવાની, પણ નાવ ડૂબે કે નહીં? કોઈએ તમાકુની લીધી, કોઈએ ગાંજાની લીધી, કોઈએ સરસની લીધી, કોઈએ બીડીયુની લીધી, કોઈએ દારૂની લીધી. આવી બધી કોશિયું લઈને આ શરીર રૂપી નાવને ફાંકા પાડી પાડી ભાઈ પાંત્રીસ વર્ષના વૈયા ગયા. કે શું હતું? તે કે હવે કઈ કહેવાય જેવું નથી. અમૂલ્ય શરીર પરમાત્માએ આપ્યું, આને સાચવવા જેવું છે. અરે સાઠ સિત્તેર એસી વર્ષ હું કામ ન તમે જીવી શકો? તમે નહીં સાચવો તો બીજો કોણ? એને તમારું કલ્યાણ જો તમે ન કરતા હો તો બીજાનું હું તમે કરી શકો? પરમાત્માએ આ શરીર આપણને વગર માગ્યું આપ્યું. આપણે કાંઈ માગ્યું હતું? વગર માગ્યું આપ્યું તો બે બે આંખ, બે બે કાન, બે નાક, હે, બે હાથ, બે પગ, અને જન્મ થયા પછી આમ જો માના થાનની અંદર સરસ મજાનું અમૃત જેવું દૂધ આપ્યું. કાંઈ માગ્યું આપણે? પછી ખાવા શીખ્યા એટલે દાંત આપી દીધા. કાંઈ માગ્યું નહીં પરમાત્મા પાસે. છતાંય આપણને વગર માગ્યું આપ્યું હોય એની કદર આપણે ન કરીએ તો આપણાથી આ જગતમાં મૂર્ખ કોણ બીજો કહેવાય? એટલે આ મૂર્ખાઈમાં નામ ન નોંધવું હોય ને તો મારી વિનંતી છે, પગે લાગી ન કોઈને માથા ભારે થઈને કહેતો નથી કે જીવનમાં જેટલા વ્યસનથી આગા રહેવાય ને એટલો બહુ લાભ છે. અને હવે પૂરું કરતા પહેલા એક શ્લોક છે એવો કહે છે કે કાવ્ય શાસ્ત્ર વિનોદયન કાલો ગચ્છતિ ધીમતામ વ્યસનૈન તુ મૂર્ખાણા નિંદ્રયા કલહેન વા. વ્યસનીઓને તો મૂર્ખાઈ પણ કીધા છે. અને મારા પ્રત્યે કોઈને કદાચ દુઃખ લાગે તો માફ કરજો, કારણ કે હું તમારી નાતનો છું, નાતનો છોરો કહેવાય, એટલે બાળક છે એ ભૂલથી કાંઈક કહી દે તો ક્ષમા આપજો. બોલો સદગુરુ મહારાજની જય.